જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઠંડુ ઠંડુ લગ્ન પ્રસંગમાં બને એવું જ બુંદીનું રાયતું. તો આ રાયતું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને જ્યારે પણ તમને હળવી ભૂખ હોય ત્યારે તમે આ રાયતું ફટાફટ બનાવીને ખાઈ શકો છો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ લગ્ન પ્રસંગમાં બને એવું જ બુંદીનું રાયતું. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બુંદીનું રાયતું બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે એક વાટકી જેટલી બુંદી એડ કરીશું. બુંદી અત્યારે મેં તીખી લીધી છે. તમારી પાસે મોડી બુંદી હોય તો તમે તે પણ લઈ શકો છો. આ બુંદીનું રાયતું ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય છે અને આ બુંદીનું રાયતું ગમે તે દાળ, ભાત, શાક, રોટલી સાથે ખાશો તો ખાવામાં એકદમ સરસ લાગશે અને એકલું પણ આ રાયતું ખાવામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું. તો આપણે ગરમ પાણી એડ કરવાનું છે. બસ આ રીતના બુંદી ડૂબે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તો હવે આપણે બુંદીને 5-1 મિનિટ માટે આ જ રીતના મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીશું. હવે આપણે દહીં લઈ લઈશું. તો મેં અત્યારે એક વાટકી જેટલું દહીં લીધું છે. તેને આપણે એકદમ સારી રીતે ફેટી લઈશું. દહીંને તમારે એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. તો લગ્ન પ્રસંગમાં બને એવું જ આપણે આ બુંદીનું રાયતું બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ટેસ્ટી આ રાયતું બનીને તૈયાર થાય છે. ઉનાળામાં તમારે વધારે ભૂખ ના હોય અને આ રીતના ઠંડુ ઠંડુ કંઈ ખાવાની ઈચ્છા થઈ જાય તો ફક્ત 5 જ મિનિટમાં આ બુંદીનું રાયતું બનીને તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી આ રાયતું બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ આપણે દહીંને ફેટી લીધું છે. હવે આપણે તેની અંદર મસાલા કરીશું. આપણે લીલું મરચું આ રીતના ઝીણું કટ કરીને એડ કરીશું. જો તમને પસંદ હોય તો તમે લઈ શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ટેબલ સ્પૂન આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. થોડુંક આપણે સંચળ એડ કરીશું. થોડુંક આપણે મીઠું એડ કરીશું. સંચળ એડ કર્યું એટલે તમારે મીઠાને સ્વાદ અનુસાર જ લેવાનું. હવે આપણે લીલા ધાણા એડ કરીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે તીખી બુંદી લીધી છે એટલે લાલ મરચાં પાવડરનો અને હળદરનો ઉપયોગ નહીં કરીએ. બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે બુંદીને પલાળીને રાખી છે તે આપણે એડ કરીશું. તો આપણે પાણીને નથી એડ કરવાનું, ફક્ત આપણે બુંદીને જ એડ કરવાની છે.
તો હવે આપણે બુંદીને દહીંની અંદર સરસ મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે રાયતા ઉપર સરસ વઘાર કરીશું. ગેસ ઉપર આપણે પેન મૂકી દીધું છે. એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. આ રાયતાની અંદર તેલ વધારે જરૂર નથી, તમે સાદું પણ આ રાયતું ખાઈ શકો છો. પણ આ રીતના થોડું આપણે તેલ નાખીને વઘાર કરીશું તો રાયતું એકદમ સરસ લાગશે. હવે આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈને આપણે સારી રીતે કકડાવી લેવાની છે. તો આપણી રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે વઘારને રાયતા ઉપર નાખી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણું રાયતું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે રાયતાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ, તો 5 જ મિનિટમાં બની જાય એવું બુંદીનું રાયતું. તો રાયતા ઉપર આપણે થોડો લાલ મરચું પાવડર ભભરાવીશું, થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણું બુંદીનું રાયતું. તો ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું આપણું ઠંડુ ઠંડુ બુંદીનું રાયતું એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તમને જો હળવી ભૂખ હોય તો તમે ફટાફટ આ બુંદીનું રાયતું બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી આ બુંદીનું રાયતું બનીને તૈયાર થાય છે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે બુંદીનું રાયતું ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બુંદીના રાયતાની રેસીપી કેવી લાગી. જો તમને આ બુંદીના રાયતાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.